ખાંભાના મોટા સમઢિયાળાના તળાવમાં ત્રણ લોકો ડૂબી જતા મોત નીપજ્યા હતા અને તેમના બે બાળકો એક જ પરિવારના સભ્યો ડૂબી જતા સમઢિયાળા ગામમાં અરેરાટી ફેલાઈ હતી પિતા પુત્ર અને પુત્રી તળાવમાં ડૂબી જતા ત્રણેયના મોત નીપજ્યા તળાવમાં ત્રણ લોકોની લાશ તરતી જોવા મળતા પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી લાશને બહાર કાઢી ખાંભા સરકારી હોસ્પિટલે પીએમ અર્થે ખસેડવામાં આવી

મારો પરિવાર હતો સમી દાડી કરવા આવ્યો હતો છોકરા પોતે ડૂબી ગયો ગરીબાર પરિવાર એક જ દીકરો હતો તમારું ગામ કેવું સાવરકુંડલા મણિનિગર માં ગૌશાળા પાસે કેટલા દિવસથી સમઢિયાળા માં આવ્યા હતા વીસ વર્ષથી અહીંયા અહીંયા નહી રહેતો ગાડું ને સમઢિયાળા કે સાવરકુંડલા સમઢિયાળા ઓકે ગામ કુંડલા સાવર અમારું તમને જાણ ક્યારે થઈ જાણ અમારે આજ બપોરે થઈ ઓકે